સમગ્ર આદિવાસી સમાજની આસ્થાનું કેન્દ્ર એવા જામપાડા સ્થિત તીર્થધામ સિદ્ધપીઠમાં ઘોડેશ્વરી માવલી માતાના સાનિધ્યમાં ચાલી રહેલી વિશ્વવિખ્યાત કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લની રામકથામાં આજે બીજા દિવસે શિવપાર્વતી વિવાહનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. આ પૂર્વે ગૌરી ગામના સરપંચ શ્રી પ્રકાશભાઈ પટેલ અને તોરણવેરા ગામના સરપંચ શ્રી સુનિલભાઈ પટેલ અને શંકરભાઈ પટેલ રાજપુરી તલાટ હરિઓમના યજમાન પદે બીજા દિવસનો નવચંડી યજ્ઞ આચાર્ય શ્રી ગુણવંતભાઈ વિપ્ર દ્વારા સંપન્ન થયો હતો. સરપંચ શ્રી કોકિલાબેન કરસનભાઈ પટેલ દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન કરવામાં આવ્યું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું હતું કે માની કૃપા થાય ત્યારે જીવ શિવ તરફ જાય છે. મા શબ્દમાં આખું બ્રહ્માંડ સમાઈ જાય છે. રામની કૃપા થાય તો મૂંગો બોલતો થાય અને પાંગળો પર્વત ઓળંગતો થઈ જાય. રામાયણમાં લૌકિકતા કરતાં આધ્યાત્મિકતા વધારે છે. રામચરિત માનસ એ પરમાર્થનો ધર્મ બતાવ્યો છે. ગુરુના ચરણની રજથી ગંગા પણ પાવન થાય છે. અણુએ અણુમાં પરમાત્માનો વાસ છે એવું લાગે ત્યારે સમજવું કે જ્ઞાન પ્રાપ્ત થયું છે. બ્રહ્મ કસોટીનો વિષય નથી, બ્રહ્મ અનુભૂતિનો વિષય છે. ગિરિજા સ્તુતિની સાથે રામચરિત માનસના બાલકાંડની વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. કિશન દવે અને હાર્દિક વિપ્ર દ્વારા કાગભૂસુંડી રામાયણનો પાઠ કરવામાં આવ્યો હતો. વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો કથાશ્રવણમાં જોડાયા હતા. આવતીકાલે કથામાં કથાના પ્રધાન ઉત્સવ રામજન્મ ઉત્સવની ઉજવણી થશે, જેમાં શ્રી ઘોડેશ્વરી મહિલા સખી મંડળની બહેનો ભગવાનનું પારણું ઝુલાવશે, જેની તૈયારીઓ આયોજકો દ્વારા થઈ રહી છે.